કઈ બાજુ આવ્યા?
જલારામમાં
હું ખાવા?
કાજુ લસણનું શાક અને એનું સ્પેશિયલ સૂપ આના માટે.
અમારા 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 આ ભાઈ કેટલા દિવસથી મંડાણા હતા કે ભાઈ સૂપ પીવા જવું, સૂપ પીવા જવું, તો આજે ભાઈ ફાઇનલી આવી ગયા છે
અહીંયા ટેસ્ટ કરી ગયો ને પછી એને બહુ મજા આવી ગઈ. કાજુ લસણનું શાક, સૂપ.
જલારામમાં.
હે હા, લઈ લીધો લઈ લીધો,
અને મારા પપ્પા છે એ ભાઈ જરાક તીખું ખાવાના શોખીન છે. પપ્પા, મજા ને તીખું ખાવાની?
એટલે મજા આવે. હા
હે, એટલે એને આજે લસણ ને કાજુનું શાક ખવડાવવાનું છે.
હા, કરજો. હા,
બરાબર છે. જો આ જલારામ રેસ્ટોરન્ટ, એનું એડ્રેસ અહીંયા કંઈ લખ્યું નથી ભાઈ.
જો અહીંયા આવ્યા છે
આ કયું એડ્રેસ, કયું શું છે એડ્રેસ આનું?
આપણા D D sport circle, new Katargam,
New Katargam.
New કતારગામમાં છે.
આ ઓલું વરિયાવ, વરિયાવ ન્યૂ કતારગામ કહીને જો
વરિયામાં.
હા, એ
સામે ડીડી સ્પોર્ટ ક્લબનું બોર્ડ માર્યું છે, બસ એની બાજુમાં અહીંયા છે.
<laughs>
હમણાં તમને ભેગા ભેગા જમાડું, ઘડીક ઉપર આવા જ જરીક.
બધું આવે એટલે. હા,
સરસ મજાનું સ્પાઇસી છે ને કે આ ટાઢોળામાં ગરમી ચડાવી દીધી હો.
ગરમી લાવી દીધી હો.
અને અહીંયા જો ભાઈ બધા પંખા બંધ છે, ટાઈટ ફૂલે ફૂલ છે અને ફૂલ ટ્રાફિક જામ છે ભાઈ અહીંયા.
<laughs> હમ
અને અમારા ભાઈનું કંઈક એવું છે મંચુરિયન પનીર ચીલી. ઓકે, હાલો પનીર ચીલી આવી અમારા ભાઈનું. ના જેની રાહ જોતા હતા. આવું છે કાજુ લસણ ને આ
ચીઝ લીલી ડુંગળી.
ચીઝ લીલી ડુંગળી.
ચીઝ લીલી, ચીઝ લીલી ડુંગળી.
હા, શિયાળાનું આવી ગયું છે, સરસ.
આ હું પહેલી વાર ખાઈશ, શિયાળાની આઈટમ છે.
હા,
તો હવે શ્રી ગણેશ કરી લઈએ અને રમછોટો બોલાવી દઈએ. ખવાઈ ગયું ને હવે અહીંયા આવ્યો છે દાળ ખીચડો, એનો ફેવરેટ.
દાલ ખીચડો.
આને સ્પેશિયલ સ્પાઈસી બનાવ્યો છે.
હા, એનો ફેવરેટ મારા માટે. જો લાલ લાલ,
મારા પપ્પા એક રોટલી ખાઈને બદલે બીજી રોટલી મંગાવી છે એણે. પપ્પા આટલી બધી મજા આવી?
મજા આવે એવું છે તો બહુ મસ્ત છે.
હે, અમારા ભાઈ તો ક્યારના રમછોટો બોલાવે છે, નાક લુખે જાય, નાક લૂછતો જાય
શરૂઆતથી નાક લૂછતો જાય છે, એક પછી એક પરસેવો નીકળે છે, પણ મજા આવે જ ભાઈને.
એમ ને. હાલો ભાઈ, હવે દાળ ખીચડો જરાક આરોગી લઈ, બરાબર છેલ્લું, અને પછી પાણી પાણી પીએ અને પછી ઘર ભેગા થઈ જાય. બહુ મજા આવી ગઈ અને ટેસ્ટ માટે મારે કંઈ કહેવાની જરૂર નથી, કારણ કે સેવણીનું ફેમસ છે ને એ છે.
હા, બહુ જોરદાર.
પણ અમે પાછા અત્યારે સેવણીમાં નથી, આપણે છીએ વરિયાવમાં. અને કઈ જગ્યાએ બતાવી દઉં, જો સામે ડીઆર સ્પોર્ટ ક્લબ છે ને એનું આ સર્કલ છે. અહીંયા સામે વર્ણિરાજ હોસ્પિટલ છે અને વર્ણિરાજ હોસ્પિટલની બરાબર સામે આ કરુણા ફૂડ મોલ છે અને એની અંદર આપણે આ જલારામ. અને અહીંયા તમને મળશે આ સાહેબ. હું
હું કહું સાહેબ, વાર લાગશે પણ મજા આવશે એવું છે.
અહીંયા ઓલું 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 શું કે ઓલું અક્ષય વાર પણ આવશે મજા એમ.
હા, બહુ જોરદાર. આવશે મજા,
તો એવું છે. બાકી નીચે એડ્રેસ લખેલું જ છે.
ખાસ કરીને સાહેબ, ટાઈમ નીકાળીને આવજો, થોડી વાર લાગશે પણ જમવામાં તમને બહુ મજા આવશે.
બહુ મજા આવશે, મજા આવશે નહીં, બહુ સરસ.
મોસ્ટ Welcome, પધારજો. અને આ વ્લોગ જોવાની મજા આવતી તો લાઈક શેર ફોલો કરી દેજો. ફરી મળીશું હવે ડાયરાને. રામે રામ.
રામે રામ.